જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ચણાના લોટની સેવ ઝીણી. એના માટે જોશે આપણે પાંચસો ગ્રામ બેસન, બે ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન હળદર અને બે ટીસ્પૂન મીઠું અને તળવા માટે તેલ. તેલ ગરમ મૂકીને આપણે લોટ બાંધી લેશું અને લોટ બાંધવા માટે પાણી, હળદર, મીઠું, ડ્રાય બધું મિક્સ કરી લેશું. લોટની પિંડલી વારવાની કંઈ જરૂર જ નથી, એકદમ ઢીલો લોટ રાખશું ને ચમચાથી જ બંધાઈ જશે. એક ટેબલ સ્પૂન તેલ આમાં નાખશું ને પછી સંચામાં લુઈ ભરવા માટે એક ટેબલ સ્પૂન તેલ રાખ્યું છે. પાણી નાખીને લોટ બાંધી લેશું, થોડું થોડું પાણી નાખવાનું છે. જો આ પાંચસો ગ્રામ લોટમાં એક ગ્લાસ જેવું પાણી નાખ્યું, હજી જોશે બે ત્રણ ટેબલ સ્પૂન. જો આવો સોફ્ટ લોટ બાંધવાનો છે. આ આવા લોટની સેવ કરશો ને તો વડીલ હશે ને મોટા તમારા ઘરમાં એ પણ ખાઈ શકશે. હવે આ સેવની ચકરિયામાં નાખીને સંચામાં ભરી લેશું. હવે તેલવાળો હાથ કરી આવી રીતે લુઈ કરીને ભરી લેશું અંદર. જરાય ગાંઠી કે જરાય નહીં પડે. આવી રીતે એકદમ સોફ્ટ થશે સેવ. આવી રીતે ભરવાના એટલે ગાંઠા કે કંઈ પડે જ નહીં વચ્ચે. તેલ થઈ ગયું છે, હવે નાખી દેશું. જરાય વજન નહીં લાગે હાથનું, એકદમ સોફ્ટ તરત પડી જશે. ફેરવી નાખશું. કાઢી લેશું. સોફ્ટ થશે ને કે દાંત વગરના વૃદ્ધ હશે ને તમારા ઘરમાં એ ખાઈ શકશે.
આ બીજો નાખ દેશું. છે કાઢી લેશું. આવી રીતે બધાય તરી લેશું. આપણી આ સેવ ચણાના લોટની એકદમ સોફ્ટ થશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો સોફ્ટ થશે ને ગરમ ગરમ ચા સાથે મજા આવશે, મરચાં તરીને મજા આવશે, ઝારાના ગાંઠિયા ભૂલી જશો, એટલી સોફ્ટ થશે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.